ગ્રેશ બોક્સની આડમાં બંધ બોડીના કન્ટેનરમાં ભરીને લઈ જવાતો ગેરકાયદેસર ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ સાત હજાર નવસો છપ્પન, કિંમત રૂપિયા સાડત્રીસ લાખ ત્રણ હજાર આઠસો બોતેરનો પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, વડોદરા ગ્રામ્ય. આજરોજ મધ્યરાત્રિના કે એ પટેલ, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી નાઓને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક બંધ બોડી કન્ટેનર નંબર પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને ગોધરાથી હાલોલથી વડોદરા તરફ આવે છે. હાલોલ ટોલ નાકું પાસ કરી દીધેલ હોવાની માહિતી મળેલ અને Shri G S J Rathwa, police sub inspector, L C B તથા ટીમના પેટ્રોલિંગમાં હોય, જેઓએ ઉપરોક્ત બાતમી હકીકતને આધારે જરોદ રેફરલ ચોકડી ખાતે તાત્કાલિક પહોંચી જઈ વોચ રાખી વાહન ચેકિંગ કરી ઉપરોક્ત કન્ટેનરને ઝડપી પાડ્યા સૂચના આપેલ, જે આધારે એલસીબી ટીમ દ્વારા જરોદ રેફરલ ચોકડી ખાતેથી બાતમી હકીકતવાળું બંધ બોડીનું ઉપરોક્ત કન્ટેનર હાલોલ તરફથી આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી કન્ટેનરમાં બે ઇસમો હોય, જેઓને કન્ટેનરમાં ભરેલ માલ બાબતે પૂછતા ગ્રેસ બોક્સ ભરેલ હોવાનું જણાવતા બંને ઇસમો શંકાસ્પદ હોય, જેઓના નામઠામ પૂછતા ડ્રાઈવરનું નામ હસનભાઈ હશરતભાઈ રાંગડા નાઓને પકડી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી કરેલ.